ભારતીય જનતા પાર્ટીના તમામ સાંસદશ્રીઓ, તમામ ધારાસભ્યશ્રીઓએ જે સ્નેહમિલનનું આયોજન યોજ્યું, એવી રીતે આજે અમારા રાપર વિધાનસભા ક્ષેત્રનું સ્નેહમિલન આયોજન રાપર વિધાનસભાના માન્ય ધારાસભ્યશ્રી અને પ્રમુખ શ્રી કચ્છ જિલ્લા રાજપૂત ક્ષત્રિય સભા વીરેન્દ્રસિંહ જાડેજાનું આજે એક આ સ્નેહમિલનનું અમારા પરિવારનું જે આયોજન હતું, એમાં આપ સૌએ જોયું એ રીતના સમગ્ર વાગડમાંથી અને સમગ્ર કચ્છભરમાંથી ખૂબ મોટી સંખ્યામાં અમારા સૌ સ્નેહીજનો, સૌ મિત્રો, સૌ પરિવાર જેવા જે અમારા વર્ષોથી ત્રણ ત્રણ પેઢીના સંબંધો છે એવા સૌ મારા કાર્યકર્તા મિત્રો ખૂબ બહોળી સંખ્યામાં પધાર્યા હતા. આ કાર્યક્રમમાં આજે મોગલધામ બાપુ હોય, પૂજ્ય પાકડસર બાપુ હોય, હનુમાનધામ મહંતશ્રી હોય, કાપડી દાદા હોય, આત્માનંદજી હોય, મોમાઈ મોરા જાગીર હોય, રવેચી માતાજી જાગીર હોય, એ ઘણા બધા સંતો પણ આજે આશીર્વાદ દેવા માટે અહીં પધાર્યા હતા. રાજકીય ક્ષેત્રે પણ કચ્છના માનનીય સાંસદ શ્રી, ગુજરાત ભાજપના મહામંત્રી વિનોદભાઈ ચાવડા, કચ્છના તમામ ધારાસભ્યશ્રીઓ કેશુભાઈ, માલતીબેન, પ્રદ્યુમનસિંહ, અનિરુદ્ધભાઈ, ત્રિકમભાઈ સૌ હાજર રહ્યા હતા. અને કચ્છ જિલ્લા ભારતીય જનતા પાર્ટીના અધ્યક્ષ દેવજીભાઈ, અંગદાનના પ્રણેતા આદરણીય દિલીપ દાદા, હજી ઘણા બધા નામ લઈ શકાય, પણ કચ્છભરના તમામ જિલ્લા પંચાયતના ઘણા બધા ચૂંટાયેલા સભ્યો, તાલુકા પંચાયત, નગરપાલિકાના સભ્યો, પ્રમુખો, જિલ્લા પંચાયત પ્રમુખ જનકસિંહ અને મોટી સંખ્યામાં સૌ કચ્છભરમાંથી રાજકીય સામાજિક આગેવાનો ઉપસ્થિત રહ્યા હતા. અને આજે હું આપના માધ્યમથી પણ બધાએ જે આટલી મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા માટે ખૂબ હૃદયપૂર્વકનો અમારા પરિવાર વતી આભાર માનું છું અને નવા વર્ષની ખૂબ ને ખૂબ હૃદયપૂર્વકની શુભકામનાઓ પાઠવું છું. અને આજે જેટલા પણ આગેવાનો આવ્યા બધાએ આદરણીય નરેન્દ્રભાઈ મોદી સાહેબના નેતૃત્વમાં ભારત દેશ જે વિશ્વગુરુ બનવા તરફ આગળ વધી રહ્યો છે, ભારત દેશ જે દરેક ક્ષેત્રે સક્ષમ બની રહ્યો છે એની વાતો કરી. સાથે આજે રાપર વિધાનસભામાં પણ ભારતીય જનતા પાર્ટીની જ્યારે સરકારોએ માન્ય મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલ અને માન્ય પ્રધાનમંત્રી શ્રી નરેન્દ્રભાઈ મોદી સાહેબ અને માન્ય પ્રદેશ અધ્યક્ષ શ્રી CR Patil સાહેબ, આ બધાના નેતૃત્વમાં જ્યારે ધારાસભ્ય શ્રી વિરેન્દ્રસિંહજી ખૂબ એક્ટિવપણે એ વાગડ વિસ્તાર માટે, રાપર વિધાનસભા માટે કામો કરતા હોય ત્યારે મેં કામોનું વર્ણન જે કર્યું છે આપ સૌએ જોયું છે, એમાંથી ક્લિપ લઈ લેશો. પણ ટૂંકમાં કહું તો આ 2 વર્ષમાં 2200 કરોડ કરતાં વધારાના કામો એ આપણી ગુજરાતની અને કેન્દ્ર સરકારમાંથી જે મંજૂર થયા છે એના માટે પણ આજે આખા વાગડની જનતા વતી માન્ય મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ, માન્ય પ્રધાનમંત્રી શ્રી નરેન્દ્રભાઈ, માન્ય CR Patil સાહેબ, માન્ય સાંસદ શ્રી અને આખી ભારતીય જનતા પાર્ટીના નેતૃત્વનો, માન્ય ધારાસભ્ય શ્રી વિરેન્દ્રસિંહજીનો સૌ લોકોએ આભાર માન્યો હતો.
બાપુ, વધારેમાં વધારે સંખ્યા આજે હતી, સાતમો સ્નેહ મિલન અને આખરી સ્નેહ મિલન હતું, કઈ લાગણી હતી લોકો આવે?
વાગડ વિસ્તારની અમે પેઢીઓથી સેવા કરતા આવ્યા છીએ. હંમેશાથી અમે જેમ કહ્યું છે કે રાજકારણ એ અમારા માટે એક સેવાનું સાધન છે. દિવસ રાત જોયા વગર લોકોના કામ માટે અમે દોડતા હોઈએ છીએ. રાતના 2 વાગે પણ દવાખાનાના કામથી ફોન આવે, પોલીસ સ્ટેશનના કામથી ફોન આવે કે આ ભચાઉ એટલે કચ્છનું એન્ટ્રી મથક છે. કોઈનું પણ એક્સિડન્ટ થયું હોય, કોઈના સગાવાલાનું એક્સિડન્ટ થયું હોય તો આખા કચ્છમાંથી અમને ફોન આવતા હોય. ક્યારે અમે રાતે એમ નથી જોયું કે 2 વાગ્યા છે, 3 વાગ્યા છે, અમે જાગીને દિવસ રાત જોયા વગર લોકો માટે કામ કર્યા છે. અને આ ત્રણ ત્રણ પેઢીથી એક લાગણી અમારી જોડાયેલી છે. એટલે આપ સૌએ જોયું કે સોશિયલ મીડિયાથી અને ખૂબ નજીકના મિત્રોએ ગામે ગામ જઈને આમંત્રણ આપ્યું ત્યારે તો પણ આટલી મોટી સંખ્યામાં લોકો અમને આશીર્વાદ દેવા આવ્યા. કારણ કે આ એક માત્ર રાજકીય નહીં પણ એક પારિવારિક સંબંધોથી અમે આખા આ વાગડ વિસ્તારથી.